નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes online education platform પર. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે ખાસ ઇમ્પોર્ટન્ટ એવી ધોરણ 7 વિષય ગણિતની ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તમારી સમક્ષ આવી ચૂક્યું છે અને એ પણ ચેપ્ટર નંબર 5 રેખા અને ખૂણાનો ભાગ 1, એટલે કે પ્રશ્ન 1 થી 3 નું સોલ્યુશન. ખૂબ જ સરસ મજાનું સોલ્યુશન જોવાનું છે. અગાઉ 4 ચેપ્ટરનું સોલ્યુશન આપણે જોઈ ચૂક્યા છે. જો ના જોયું હોય તો તેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, આપ જઈને તે જોઈ શકો છો. લાઈક કરી દો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રેડી છે? ચાલો તો જોઈએ સરસ મજાનું આપણો પ્રશ્ન 1. પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા, એક જ ઉદ્ભવ બિંદુ ધરાવતા બે ભિન્ન કિરણો ખાલી જગ્યા બનાવે. શું કહેવા માંગે છે અહીંયા? સવાલ સમજો. એક જ ઉદ્ભવ બિંદુ ધરાવતા બે ભિન્ન કિરણો, આ એક કિરણ, આ બીજું કિરણ, આ બંને ભિન્ન છે. ભિન્ન એટલે અલગ અલગ, ડિફરન્ટ ડિફરન્ટ. રેડી? એવા કિરણો શું બનાવે? ખૂણો બનાવે. ભાઈ શું બનાવે? આ ખૂણો બનાવે. નેક્સ્ટ બીજું, 90 અંશથી નાના માપના ખૂણાને ખાલી જગ્યા કહેવાય. સર લઘુકોણ કહેવાય. ત્રીજું, 90 અંશથી મોટા અને 180 અંશથી નાના માપના ખૂણાને ખાલી જગ્યા કહેવાય. તો બધાને યાદ હોય, ગુરુકોણ કહેવાય. નેક્સ્ટ ચોથું, બે ખૂણાઓ કોટિકોણો હોય તો તેમના માપનો સરવાળો ખાલી જગ્યા થાય. કોટિકોણોનો સરવાળો કેટલો? 90 અંશ. પાંચમું, બે ખૂણાઓ પૂરક કોણો હોય તો તેમના માપનો સરવાળો ખાલી જગ્યા થાય. પૂરક ત્રણ અક્ષરનું 180 અંશ. રેડી? નેક્સ્ટ છઠ્ઠું, 70 અંશના માપના ખૂણાના કોટિકોણનું માપ ખાલી જગ્યા હોય. 70 અંશનો કોટિકોણ તો શું કરવાનું? 90 માઇનસ 70 બરાબર 20. તો 70 અંશનો કોટિકોણ કોણ થાય? 20 અંશ. કેટલો અંશ થાય? 20 અંશ. સાતમું, 120 અંશના માપના ખૂણાના પૂરક કોણનું માપ. પૂરક કોણ ગોતવો હોય, શોધવો હોય તો શું કરવાનું? 180 માંથી બાદ કરવાનું. 120 નો પૂરક કોણ જોઈએ તો શું કરવાનું? 180 માઇનસ 120, કેટલો જવાબ આવે? 60. કેટલા આવે? 180 માંથી 120 જાય તો 60. નેક્સ્ટ આઠમું, 50 અંશના માપના ખૂણાના અભિકોણનું માપ. અભિકોણના માપ સમાન જ હોય. અભિકોણના માપ કેવા હોય? સમાન. 50 નો અભિકોણ 50, 50 નો અભિકોણ 50. નેક્સ્ટ નવમું, રેખિક જોડ રચતા બે ખૂણાઓ ખાલી જગ્યા હોય. રેખિક જોડ રચતા બે ખૂણાઓ ખાલી જગ્યા હોય, પૂરક હોય. કેવા હોય? પૂરક કોણ હોય. કેમ કે રેખિક જોડના માપનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. નેક્સ્ટ દસમું, બે રેખાઓ પરસ્પર છેદતા અભિકોણોની ખાલી જગ્યા જોડ બને છે. જોડ પૂછી તો કેટલી જોડ બને? બે જોડ. અભિકોણની કેટલી જોડ બને? જો આ બે એક રેખા, બીજી રેખા, બે છેદી તો અભિકોણની આ પહેલી જોડ અને અભિકોણની બીજી જોડ. નેક્સ્ટ 11મું, જે રેખા બે કે તેથી વધુ રેખાઓને ભિન્ન બિંદુઓમાં છેદે તો આ રેખાને ખાલી જગ્યા કહેવાય. જે રેખા બે કે તેથી વધુ રેખાને ભિન્ન બિંદુઓમાં છેદે, ભિન્ન બિંદુઓમાં છેદે તો આ રેખાને શું કહેવાય? આ રેખાને કહેવાય છેદિકા. શું કહેવાય? છેદિકા. આ છેદિકાની વ્યાખ્યા છે. રેડી? નેક્સ્ટ, ત્યાર પછી 12મો સવાલ, જો સમતલીય બે રેખાઓ પરસ્પર ન છેદે તો તે રેખાઓ ખાલી જગ્યા રેખાઓ છે. જો સમતલીય બે રેખાઓ પરસ્પર ન છેદે, એક જ સમતલમાં આવેલી બે રેખાઓ પરસ્પર ન છેદે તો આ બંને રેખાઓ કેવી હોય? સમાંતર. કેવી હોય? સમાંતર રેખાઓ છે. નેક્સ્ટ 13મું, 20 અંશના માપના ખૂણાના કોટિકોણના પૂરક કોણનું માપ. કોટિકોણનોય પૂરક કોણ, તો 20 નો કોટિકોણ, 20 અંશનો કોટિકોણ બરાબર 90 માઇનસ 20 બરાબર 70 અંશ. હવે આનો પૂરક કોણ, તો શું કરવાનું? 70 અંશનો પૂરક કોણ, 70 અંશનો પૂરક કોણ બરાબર 180 માઇનસ 110, સોરી 180 માઇનસ 70, 180 માઇનસ 70 અંશ એટલે કેટલો જવાબ આવે? 110 અંશ. કેટલો આવે? 110 અંશ. રેડી? ચલો ત્યાર પછી નેક્સ્ટ 14મો સવાલ, 120 અંશના ખૂણાના પૂરક કોણનો કોટિકોણ, પૂરક કોણનો કોટિકોણ, તો 120 અંશનો પૂરક કોણ 60, 60 નો કોટિકોણ 30. સર કેવી રીતે? તો જો પૂરક કોણ ગોતવાનો તો 180 માઇનસ 120 એટલે 60 અંશ આવ્યો, અને 60 અંશનો કોટિકોણ એટલે 90 માઇનસ 60 બરાબર કેટલા આવે? 30 અંશ. કેટલા અંશ? 30 અંશ. નેક્સ્ટ, તમારી માટે ખાસ ઇમ્પોર્ટન્ટ એવી ધોરણ 3 થી 12 ની પીડીએફ અને પીપીટી આવી ચૂકી છે, જેમાં કેની કેની પીડીએફ પીપીટી, સ્વાધ્યાય પોથી, સમજૂતી સ્વાધ્યાય, તમારી અત્યારે જે ગાલા સ્વાધ્યાય પોથી ચાલે છે તેના સોલ્યુશનની પીડીએફ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર, આ બધું જ અવેલેબલ છે આપણી વોટ્સઅપ પર. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા સંપર્ક કરો 7046222254 પર. અને એપ્લિકેશન પર પણ પીડીએફ અવેલેબલ છે. એપ્લિકેશનનું નામ, આપણી ચેનલનું નામ, એ જ એપ્લિકેશનનું નામ, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક કરો ફટાફટ ક્લિક, લિંક પર કરો ક્લિક અને કરો ડાઉનલોડ અને ફટાફટ ખરીદી લો. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ સરસ મજાનો પ્રશ્ન 2.
કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. પહેલું, ખાલી જગ્યાને એક જ ઉદ્ભવ બિંદુ હોય. રેખા, રેખાખંડ કે કિરણ? કોને એક જ ઉદ્ભવ બિંદુ હોય? રેખાને કેટલા? રેખાને ઉદ્ભવ બિંદુ જ ના હોય ભાઈ. જો આ રેખા, આનું ઉદ્ભવ બિંદુ છે ને, રેખાખંડ એને બે ઉદ્ભવ બિંદુ હોય. જ્યારે કિરણને કેટલું હોય? એક અને માત્ર એક જ ઉદ્ભવ બિંદુ, એટલે જવાબ આવશે કિરણ. કિરણને એક જ ઉદ્ભવ બિંદુ હોય. નેક્સ્ટ, બીજું, કિરણ PQ ને ખાલી જગ્યા વડે દર્શાવાય. આ રેખાખંડ છે, આ રેખા છે અને આ છે, એટલે કિરણ PQ. Next, કેમ કે નિશાની, કિરણની નિશાની આવડી છે તો ઉપર એવી નિશાની હોવી જોઈએ. ત્રીજું, કિરણ OF અને કિરણ OX વડે ખાલી જગ્યા બને. તો જો કિરણ OF અને કિરણ OX, એના વડે શું બને? ખૂણો FOX. કયો ખૂણો બને? ખૂણો FOX. ક્યાં છે? એરો પહેલો ખૂણો, ખૂણો FOX બને. જો દેખાય ખૂણો FOX. Next, ચોથું, ખૂણો MNO બરાબર 35 અંશ છે, ખૂણો PQR બરાબર 55 અંશ છે, તો ખૂણો MNO અને ખૂણો PQR ખાલી જગ્યા છે. તો જો ખૂણો MNO, ખૂણો PQR 35 અને 55. રેડી છે? ચાલો તો એ જોયો, એનું નામ શું છે? આસન્ન કોણ, કોટિકોણ અને પૂરક કોણ. આસન્ન કોણમાં લગભગ કોઈ શરત ન હોય. આસન્ન કોણમાં ખૂણાની આવી માપવાળી શરત ન હોય. આસન્ન કોણમાં ખૂણાના માપ સાથે કોઈ મતલબ હોતો નથી, ગમે એટલા માપના હોઈ શકે છે. પણ કોટિકોણને પૂરક કોણમાં હોય. કોટિકોણમાં બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય અને પૂરક કોણમાં 180 અંશ થાય. 90 અંશ અને 180 અંશ. તો જો આમાં કોનો ખૂણાનો સરવાળો 90 અંશ થાય છે કે 180 થાય છે? જોઈએ, ખૂણો MNO plus ખૂણો PQR. ખૂણો MNO એટલે 35 અંશ પ્લસ ખૂણો PQR એટલે 55 અંશ. 35 ને 55, 35 ને 55 સરવાળો કરો તો કેટલા થઈ જાય? 90 અંશ. સર કેવી રીતે? 5 ને 5 10 નું 0 વધી પડી 1, 5 ને 3 8 ને 1 9, કેટલા થઈ ગયા? 90 અંશ. રેડી? તો કોનો ખૂણો MNO અને ખૂણો PQR કેવો છે? કોટિકોણ છે. કેવા છે? કોટિકોણ છે. નેક્સ્ટ, પાંચમું, ખૂણો X બરાબર 125 અંશ અને ખૂણો Y બરાબર 55 અંશ છે, તો ખૂણો X અને ખૂણો Y ખાલી જગ્યા છે. અહીંયા પણ ફરી પાછો સરવાળો, ખૂણો X plus ખૂણો Y બરાબર 125 પ્લસ 55, 125 ને 55 180 અંશ, 180 અંશ. તો ખૂણો X અને ખૂણો Y કેવા છે? પૂરક કોણ થાય ભાઈ. જે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય તેને પૂરક કોણ કહેવામાં આવે છે. નેક્સ્ટ, છઠ્ઠી ખાલી જગ્યા, ખાલી જગ્યાના માપ સરખા હોય. અભિકોણ, કોટિકોણ કે પૂરક કોણ? હમણાં તો વાત થઈ, હમણાં તો આપણી વાત થઈ, ઓલો 50 અંશ વાળો આવ્યો તો સવાલ યાદ છે? પ્રશ્ન 1 માં આવ્યો હતો 50 અંશનો અભિકોણ 50 અંશ. તો અભિકોણના માપ સરખા હોય છે. એના માપ, અભિકોણના માપ સરખા હોય છે. નેક્સ્ટ, સાતમો, 89 અંશના માપનો ખૂણો ખાલી જગ્યા છે.
કાટકોણ, ગુરુકોણ કે લઘુકોણ? જે ખૂણાનું માપ 90 અંશથી નાનું હોય, 90 અંશથી નાના માપના ખૂણાને શું કહેવાય? નાના માપના ખૂણાને શું કહેવાય? લઘુકોણ કહેવાય છે. શું કહેવાય? લઘુકોણ. 90 અંશના માપનો ખૂણો કેવો કહેવાય? લઘુકોણ છે. નેક્સ્ટ, ઘડિયાળમાં 3 વાગ્યે બે કાંટા વચ્ચે ખાલી જગ્યા બને છે. મસ્ત સવાલ છે. જો તમને આમ ઘડિયાળ ખબર હોવી જોઈએ. ઘડિયાળમાં બપોરે 12 વાગે, અહીંયા 3 વાગે, અહીંયા 6 વાગે ને અહીંયા 9 વાગે. 3 વાગે કલાક કાંટો અહીંયા અને મિનિટ કાંટો અહીંયા, તો બંને વચ્ચે એક્ઝેક્ટ કેટલા અંશનો ખૂણો બને? 90 અંશનો. અને 90 અંશના ખૂણાના માપને શું કહેવાય? કાટકોણ. શું કહેવાય? કાટકોણ બને છે. નેક્સ્ટ, નવમો સવાલ, ઘડિયાળમાં 2 વાગ્યે બે કાંટા વચ્ચે ખાલી જગ્યા બને છે. તો આ જો ઘડિયાળ પાછી દોરીએ તો 12 વાગે, અહીંયા 3, આપણે 2 વાગ્યાનું કામ છે તો અહીંયા 1 અને 2, તો 2 વાગ્યે એક ખૂણો, કલાક કાંટો અહીંયા હોય, મિનિટ કાંટો અહીંયા હોય. રેડી? તો 2 વાગ્યે બે કાંટા વચ્ચે, ભાઈ ખૂણો આ જ કહેવાય 2 વાગ્યા વચ્ચેનો. રેડી? તો કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચે તો કયો ખૂણો બને છે? 90 અંશથી નાનો કે મોટો? નાનો, એટલે કયો બનશે? લઘુકોણ. શું બને? લઘુકોણ. 90 અંશથી નાના માપનો ખૂણો એટલે લઘુકોણ. જો અહીંયા એક્ઝેક્ટ હોય તો આ 90 અંશ, આ તો 90 અંશથી નાનો છે, એટલે કયો બને? લઘુકોણ. નેક્સ્ટ, ઘડિયાળમાં 5 વાગ્યે બે કાંટા વચ્ચે ખાલી જગ્યા બને છે. ફરી પાછી દોરવાની ઘડિયાળ, આનો મજા આવી આપણને ઘડિયાળ. રેડી? ચલો 12 વાગ્યા, 6 વાગે, અહીંયા 3 વાગે, અહીંયા 4 અને 5. તો 5 વાગે કલાક કાંટો અહીંયા, મિનિટ કાંટો અહીંયા. તો જોઈ શકાય છે આ 90 અંશ અહીંયા થાય અને 90 અંશ કરતા મોટો ખૂણો, તો 90 અંશથી મોટો એટલે ઘડિયાળમાં 5 વાગે બે કાંટા વચ્ચે કેટલો ખૂણો બને? ગુરુકોણ. કયો ખૂણો બને છે? ગુરુકોણ બને છે. નેક્સ્ટ, 11મું, આસન્ન કોણોમાં બંને ખૂણાઓના ખાલી જગ્યા ભુજ સામાન્ય હોય. તો આસન્ન કોણની શરત છે. આસન્ન કોણની શું શરત છે? કે બે ખૂણા હોવા જોઈએ. પેલા તો બે ખૂણા, એક ભુજ સામાન્ય, એક ભુજ સામાન્ય, અને સામાન્ય ન હોય તે ભુજ વિરુદ્ધ દિશામાં, સામાન્ય ન હોય તે ભુજ સામાન્ય ભુજની વિરુદ્ધ દિશામાં, સામાન્ય ભુજની વિરુદ્ધ દિશામાં. આ નિયમ છે. રેડી? તો શું કીધું કે આસન્ન કોણોમાં બંને ખૂણાઓના ખાલી જગ્યા ભુજ સામાન્ય હોય તો કેટલા ભુજ? એક ભુજ જ સામાન્ય હોય, કારણ કે જો આ દોર્યો છે આપણે આ ખૂણો, આ સામાન્ય ભુજ થઈ ગયું, તો ખૂણો અને ખૂણો, ખૂણો 1 ખૂણો 2. ક્લિયર છે વાત? કમ્પ્લીટ સમજાઈ જાય છે? ચાલો ઓકે. તો એક ભુજ સામાન્ય છે અને આ બે ભુજ સામાન્ય ભુજની વિરુદ્ધ બાજુએ છે. નેક્સ્ટ 12મો, બે રેખાઓને એક છેદિકા છેદવાથી અનુકોણો સરખા માપના બને છે. તો આ બે રેખાઓ પરસ્પર ખાલી જગ્યા હોય. જો બે રેખા છે, આ પેલી રેખા, બીજી રેખા, બે રેખાને આ એક છેદિકા છેદે છે, એનાથી બનતા અનુકોણો, અનુકોણોના માપ કેવા છે? સરખા છે. અનુકોણોના માપ સરખા છે એટલે કે ખૂણો 1 બરાબર ખૂણો 7 છે. તો આ પેલી રેખા, બીજી રેખા, એની છેદિકાથી બનતા અનુકોણોના માપ સરખા છે. તો આ બે રેખાઓ, આ પેલી રેખા અને બીજી રેખા, બે રેખાઓ કેવી કહેવાય? પરસ્પર સમાંતર હોય. પરસ્પર કેવી હોય? સમાંતર હોય. નેક્સ્ટ, અરે વાહ, તમારી માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ એવી ગણિતની બેચ, પોટેટો બેચ, જે ધોરણ 7 વિષય ગણિત માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આખા વર્ષનું ગણિત એની અંદર તમે ભણી શકવાના છો માત્ર રૂપિયા 499માં. 500 રૂપિયામાં આખા વર્ષનું ગણિત ભણવાનું છે ભાઈ. રેડી? વધારે માહિતી માટે કોલ કરો 7046222254 પર, કારણ કે આ કોર્સની વિશેષતા ખૂબ જોરદાર છે. અત્યારે જે ટોપિક હું સમજાવું છું ને તમને, એ તો ઉપર ઉપરથી છે, કમ્પ્લીટલી હજી ડીપમાં સમજવા માટેની થિયરી હોય અને થિયરીની સમજાવટ ત્યાં આપેલી છે. એક વખત પોટેટો બેચમાં જોઈન થઈને જોઈ શકો છો કે વિડીયોનું લેવલ કેવું છે. ડેમો લેક્ચર પણ મૂકેલા છે, ડેમો લેક્ચર પણ જોઈ શકો છો. ડેમો જોઈને પછી ખાતરી કરો કે ખરીદવો કે નહીં. રેડી? તેમ છતાં કન્ફ્યુઝન તો કોલ કરો 7046222254 પર. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન 3. નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો સવાલ, ખાલી જગ્યા માપના ખૂણાઓની જોડ કોટિકોણ જોડ છે. ખાલી જગ્યા ખૂણાઓના માપની જોડ કોટિકોણ છે. તો અહીંયા જો કીધું કે પેલું 100 અને 80, ભાઈ 100 અને 80 કોટિકોણ માટે શું થાય? કોટિકોણ માટે સરવાળો 90 અંશ જોઈએ. કોટિકોણ માટે સરવાળો કેટલો છે? 90 અંશ. 100 અને 80 સરવાળો કેટલો આવે? 180. 120 ને 60 સરવાળો આવે 180. 40 ને 60 સરવાળો આવે 100. 20 અને 70 સરવાળો આવે 90. તો સરવાળો 90 આવે છે, તો આપણું કામ થઈ ગયું. તો કયો આવે? Option D. Option D છે તે કોટિકોણની જોડ છે. નેક્સ્ટ બીજો, ખાલી જગ્યા માપના ખૂણાઓની જોડ પૂરક કોણની જોડ છે. પૂરક કોણ એટલે સરવાળો કેટલો થવો જોઈએ? 180. અને સ્પીડમાં થવો જોઈએ સરવાળો. ચાલો તો 70 ને 30 નો સરવાળો 100, 15 75 નો સરવાળો 90, 135 અને 45 નો સરવાળો 180. તો થઈ ગયો જવાબ ઓપ્શન સી. ડી ચેક કરો, 60 40 100. તો કયો જવાબ? Option C.
રેડી? 135 અને 45. નેક્સ્ટ ત્રીજું, બે ભિન્ન રેખાઓને એક રેખા બે ભિન્ન બિંદુઓમાં છેદવાથી કુલ ખાલી જગ્યા ખૂણાઓ બને છે. જો બે ભિન્ન રેખા, પહેલી રેખા બીજી રેખા, બે અલગ રેખા, એનો કોઈ ત્રીજી રેખા છેદે છે તો કેટલા ખૂણા બને? 1 2 3 4 5 6 7 8. તો કુલ કેટલા ખૂણા બને? 8 ખૂણા બને. Option D. બહુ સરળ છે યાર, આવું બધું આપણે થિયરીમાં બેઝિક વસ્તુ છે. પોટેટો બેચમાં એક વખત જોઈન કરી જજો. નેક્સ્ટ ચોથો સવાલ, બે ભિન્ન રેખાઓને એક છેદિકા છેદવાથી અંતઃયુગ્મ કોણોની ખાલી જગ્યા જોડ બને છે. જો આ પહેલી રેખા, આ બીજી રેખા ને એને છેદિકા. રેડી? અંતઃયુગ્મ કોણ, તો અંતઃયુગ્મ કોણ એટલે ઝેડ બને આ રીતનો. એટલે એક જોડ અને આ બાજુ બીજી જોડ, તો કેટલી જોડ બને? જોડ પૂછ્યું છે, કેટલી જોડ બને? બે જોડ બને. ફક્ત ને ફક્ત કેટલી જોડ બને? બે જોડ બને. રેડી? કેટલી જોડ? બે જોડ, એટલે ઓપ્શન એ આપણો જવાબ છે. નેક્સ્ટ પાંચમો સવાલ, બે ભિન્ન રેખાઓને છેદવાથી, બે ભિન્ન રેખાઓને એક છેદિકા છેદવાથી અનુકોણોની ખાલી જગ્યા જોડ બને છે. અનુકોણ તો ભાઈ ભાઈ છે. જો આ બે રેખા, એની છેદિકા, તો અનુકોણ એટલે એફ આકાર થાય. એફ આકાર, કેટલા આકાર? એફ આકાર આવે, બરાબર છે. તો આ પેલી અનુકોણ, આ પેલી જોડ, આ બીજી જોડ, આ ત્રીજી જોડ અને આ ચોથી જોડ. તો આ રીતે આપણે અનુકોણની કેટલી જોડ બને? 4 જોડ બને. Option B is right answer. Next છઠ્ઠું, બે ભિન્ન રેખાઓને એક છેદિકા છેદવાથી છેદિકાની એક જ બાજુના અંતઃકોણોની ખાલી જગ્યા જોડ બને છે. તો શું કીધું? બે રેખા એની છેદિકા છેદવાથી છેદિકાની એક જ તરફના અંતઃકોણોની આ પેલી જોડ અને આ બીજી જોડ, તો કેટલી જોડ બને? બે જોડ બને. કેટલી બને? બે જોડ બને છે. Option B is right answer. Next, અરે અહીંયા આપણો ભાગ 1 ચેપ્ટર 5 નો પૂર્ણ થાય છે. ફરી મળવાના છે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર ભાગ 2 માં પ્રશ્ન 4 થી આગળના પ્રશ્નોના સોલ્યુશન સાથે. ત્યાં સુધી હું આપને વિદાય લઈ રહ્યો છું, પણ ખાસ તમારી માટેની પોટેટો બેચ ભૂલાઈ ન જાય, કારણ કે તમને પડવાનું છે આ ચેપ્ટર અઘરું, પણ મેં બનાવી દીધું છે સરળ. તો આજે જ જોઈ લેજો, ભૂલાઈ ન જાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપને રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, ટાટા, બાય બાય, આવજો.